ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ત્રિપાંખીય જંગ ખેલાયો, જેમાં સૌથી વધારે નુકસાન કોંગ્રેસને થયું. ત્યારબાદ આમ આદમી પાર્ટી છે નવી પાર્ટી તરીકે ઉભરી આવી હતી, જેના કારણે કોંગ્રેસના વોટ છે તે આમ આદમી પાર્ટીએ ડેમેજ કર્યા હોવાની વાત પણ ખૂબ ચર્ચાના કેન્દ્રમાં રહી. જેને લઈને હવે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ગુજરાતમાંથી હટાવી તે માટેના પ્રયાસો હવે બંને પાર્ટીઓએ મળીને india alliance નામનું ગઠબંધન છે તેમાં સીટ શેરિંગની શરૂઆત કરી દીધી છે. આને જ લઈને હવે સાંજ સુધીમાં મહત્વપૂર્ણ નિર્ણય આવવાનો છે કે સીટ શેરિંગમાં જે આમ આદમી પાર્ટી 8 જેટલી સીટ ગુજરાતમાં માંગી છે, તો તેમની જે સીટની માંગણીઓ છે તેને એલાયન્સ સ્વીકાર કરે છે કે પછી આ ઇન્ડિવિજ્યુઅલ તમામ પાર્ટીઓ ચૂંટણી લડે છે, તે તો સમય બતાવશે. શું છે સમગ્ર મામલો અને શું આજની પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ માંગણીઓ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિપક્ષી પાર્ટીઓએ હવે મન બનાવી લીધું છે કે ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી હટાવી છે, તેના માટે ઇન્ડિયા એલાયન્સનું એક ગઠબંધન બનાવવામાં આવ્યું છે. જેવી રીતે ગુજરાત સહિત જુદા જુદા રાજ્યોમાં તમામ પાર્ટીઓએ અલગ અલગ ચૂંટણી લડી ત્યારે ભારતીય જનતા પાર્ટીનું પલડું ભારે રહ્યું. એનું કારણ એ છે, કોંગ્રેસના જે મતો હતા તેણે આમ આદમી પાર્ટીએ ભારે નુકસાન પહોંચાડ્યા, ડેમેજ કર્યું, જેના કારણે કોંગ્રેસ જે સીટો ઉપર હતી તે સીટોમાંથી પણ કોંગ્રેસને હાથ ધોવાનો વારો આવ્યો. તેને જ લઈને હવે આગામી લોકસભાની ચૂંટણીમાં હાલની પરિસ્થિતિ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પાસે 26 લોકસભાની સીટો છે, કોંગ્રેસ પાસે 0 છે અને આમ આદમી પાર્ટી હવે છે આ રાજકીય લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઝંપલાવી છે. આ વાતને ધ્યાનમાં રાખીને જે રીતે વિધાનસભામાં કોંગ્રેસને નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો તે ના કરવું પડે તે માટે આ વખતે india alliance છે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. વાત કરવામાં આવે તો આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ india alliance બાબતે વાત કરીને તેમણે લોકસભામાં ગુજરાતમાં 8 જેટલી સીટો છે તે મળે આમ આદમી પાર્ટીને તેવી માંગણી કરી છે. તેમણે સાથે એવું જ કહ્યું છે કે જે ઇન્ડિયા એલાયન્સમાં પેટા ચૂંટણી પણ થશે તો એલાયન્સ થકી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે પેટા ચૂંટણીમાં લડશે અને વિસાવદરની સીટ પર આમ આદમી પાર્ટીએ ઇન્ડિયા એલાયન્સથી માંગ કરી છે. પહેલાં તો ishudan gadhvi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સ્વાભાવિક છે કે 8 સીટ ઇન્ડિયા એલાયન્સમાં ગુજરાતમાં લોકસભામાં માંગી છે. સાથે સાથે પેટા ચૂંટણીમાં સ્વાભાવિક છે કે વિસાવદર સીટ અમારી છે, એટલે વિસાવદર સીટ પણ માંગી છે. બીજી 3 સીટો છે એમાંથી પણ એક સીટ અમે ડિમાન્ડ કરી છે. એટલે 2 સીટો ઉપર આપે જોયું હશે કે bharuch અને ભાવનગર ઉપર સહમતિ સધાઈ રહી છે, જ્યારે અન્ય સીટો ઉપર અત્યારે વાતચીત ચાલી રહી છે. અને આજે થોડા સમયમાં કદાચ લાસ્ટ મિટિંગમાં એ સીટ શેરિંગની ફોર્મ્યુલા ઉપર ફાઇનલ ઓપ આવી જશે.
વિસાવદરની જે બેઠક છે એની ઉપરથી એ જાળવી રાખવા આમ આદમી તરફથી શું તમે પોતે ત્યાં મેદાને ઉતરશો?
મેદાને ઉતરવાના છો?
જો આજે મેં ઘણા એકાદ ચેનલમાં મેં જોયું કે વિસાવદર સીટને લઈને સૂત્રો દ્વારા નામો ચાલી રહ્યા છે, તો એમાં પણ એ માનનીય arvind kejriwalજી, અમારી લીડરશીપ, પ્રદેશની લીડરશીપ, સ્થાનિક લીડરશીપ, અમે તમામ જે રીતે ડિસ્કશન કરી રહ્યા છીએ. અત્યારે સર્વે અમારું ચાલી રહ્યું છે ફોન કોલિંગથી વિસાવદરમાં ઉમેદવારોને લઈને, અને જે અમારા સ્થાનિક છે, પ્રદેશના છે, તમામના ઉમેદવારોના નામ સાથે અત્યારે સર્વેની પ્રોસેસ ચાલી રહી છે. અને સર્વેનો રિપોર્ટ આવ્યા બાદ પહેલાં તો અમે ઇન્ડિયા ગઠબંધનમાં સીટ માંગી છે, એટલે અમને આશા છે કે એમાંથી એ ઇન્ડિયા ગઠબંધનમાં એ સીટ અમને મળી છે. ત્યારબાદ અમે ઉમેદવાર છે એ તો જે જીતી શકે અને મજબૂત હશે એ લેવલે ચોક્કસ વિચારીશું.
ishudan gadhvi દ્વારા જે વાત કરવામાં આવી છે, હવે જોવાનું રહ્યું કે india alliance છે તે આમ આદમી પાર્ટીની આ વાતથી કેટલું કન્વિન્સ થાય છે અને તેમને આ સીટ ફાળવવામાં આવશે કે નહીં તે તો જોવાનું રહ્યું. પરંતુ બીજો પ્રશ્ન પણ એ પત્રકારોએ પૂછ્યો કે શું ishudan gadhvi આ વખતે વિસાવદર સીટ પરથી વિધાનસભાની ચૂંટણી લડવાના છે? તો ishudan gadhviએ પોતાનો ગોળ ગોળ જવાબ આપ્યો હતો. સાથે તેમણે કહ્યું હતું કે અત્યારે વિસાવદરમાં સર્વે ચાલી રહ્યો છે, જે કોઈ પણ મજબૂત ઉમેદવાર દાવેદાર હશે, જેની લોકપ્રિયતા એ વિસ્તારમાં હશે, તેવા ઉમેદવારને અમે ટિકિટ આપીશું અને જીતનો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે ચૂંટણી મહત્વની નથી, જીત મહત્વની છે ને જીત માટે જ અમે લોકો છે તે બેઠકો કરી રહ્યા છે, લોકો પાસેથી જાણવાના પ્રયાસો કરી રહ્યા છે. આને જ લઈને હવે જો 2024ની લોકસભાની ચૂંટણી ગુજરાતમાં ગઠબંધનથી સફળ થાય છે તો આગામી 2027માં વિધાનસભાની ચૂંટણી શું ગઠબંધનથી જ લડાશે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ચંડીગઢમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે રીતે ગઠબંધને સફળતા મેળવી છે તેના કારણે હવે બંને પાર્ટીઓમાં એક વિશ્વાસ વ્યક્ત થયો છે કે તે આવી રીતે ભારતીય જનતા પાર્ટીને માત આપી શકે છે. જોવાનું એ રહ્યું કે સાંજ સુધીમાં શું મહત્વનો નિર્ણય આવે છે ને કોના પક્ષે કઈ સીટ ઉપર કોને ફાળવવામાં આવે છે તે તો તમામ બાબતો ઉપર અત્યારે પ્રશ્નાર્થ છે. આવા સતત અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે તમે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.